નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ છ વિષય વિજ્ઞાન, જે પ્રશ્ન બેંક છે આપણી એકમ કસોટીની, જે તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો આજે સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને અવનવી માહિતી મળતી રહે. અને આ સિવાય એમની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો ખાસ સબસ્ક્રાઇબ કરી દો ચેનલ. અને હા, આપણે આવનારી જે પ્રથમ પરીક્ષા છે એના પેપરો, એનું સોલ્યુશન બધું ક્યાંથી મળશે એની પણ ચર્ચા આપણે આગળ કરીશું. તો જોઈએ કયા કયા પ્રકરણ છે. તો પ્રકરણ એક, બે અને ત્રણનો સમાવેશ થયો છે અને આમાંથી જ આપણા વર્ગ શિક્ષક છે એ પચીસ ગુણનું પેપર કાઢ્યું હશે. તો ચાલો વાત કરીએ પ્રશ્ન એક અ, વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. આ ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. તો હા, તમે જોઈ શકો, પહેલા જુઓ, તમે જોઈ લો, પહેલા વિડીયો પોસ્ટ કરીને જોઈ શકો છો. તો આ આપણી ઓરિજિનલ પ્રશ્ન બેંક છે. હા, ચાલો જોવો છો ને. હા, એનું આપણે સોલ્યુશન પણ જોઈએ હો મિત્રો. હા, પણ આપણે તમે સાથે જોઈ શકો છો કે ભાઈ વિડીયો પોસ્ટ કરીને કે હા, ઓરિજિનલ પ્રશ્ન બેંક જ છે. ચાલો, તો હવે આપણે પ્રશ્નોના જવાબની ચર્ચા કરતા જઈએ. હા, ચાલો કરીએ. પેલો પ્રશ્ન આપ્યો છે, શું આપ્યો છે? ચોખાના દાણાને ડુંડામાંથી અલગ કરવાની કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો મિત્રો આવશે છડું. ઘઉંના દાણામાંથી ફોતરા દૂર કરવા કયું સાધન વપરાય છે મિત્રો? તો કે સુપડું. દરિયાના પાણીમાં મીઠું કઈ પદ્ધતિથી છે એ મેળવવામાં આવે છે? તો એમાં આવશે મિત્રો બાષ્પીભવન. અને ચોથો પ્રશ્ન જોઈએ, રેતીમાંથી મોટા કાંકરા કે પથ્થરો દૂર કરવા કઈ પદ્ધતિ વપરાય છે? તો એમાં આવશે મિત્રો છે ચાળું. શું આવશે? ચાળું. ઘણા વિદ્યાર્થી એમ કહે છે કે સર તમે કીધું કે પ્રથમ પરીક્ષાના પેપરો મળી જશે તો ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ને એવું ડાઉનલોડ કરો છો ને, હા, ત્યાં જઈને તમારે સર્ચ કરો એટલે આવો લોગો આવશે, નામ આવશે, એને તમારે શું કરી દેવાનું? ઇન્સ્ટોલ કરી દેવાની. ઓપન કરશો એટલે આવું પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે કે તમારા મમ્મીનો, પપ્પાનો અથવા ઘરે રહેતો હોય મોબાઈલ નાખીને સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. આવું કંઈક પેજ આવશે. આ પેડ કોર્સમાં મિત્રો તમે જશો એટલે ધોરણ છ નું ફોલ્ડર આવશે, એની પર ક્લિક કરશો એટલે તમને ત્યાં ધોરણ છ નું પ્રથમ પરીક્ષાના જે આઈએમપી પેપરનું સોલ્યુશન મળી જશે. જેમ કે જો આવો ફોટો હશે, રેડી? હા, કુલ ત્રીસથી પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે, એ પણ તમે મેળવી શકશો. આ સિવાય જ્યાં પ્રશ્ન બેંક છે એને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમને ત્યાંથી મળશે. એક્ઝામ પેપરમાં ઓરિજિનલ પ્રશ્ન બેંક મૂકી દેવામાં આવશે. અને ધોરણ વાઇઝ તમારે વિષય વાઇઝ, માની લો કે તમારે ધોરણ છ ના વિડીયો જોવા, વિષયમાં જશો, વિષય વાઇઝ તમે બધા જ વિષયના વિડીયો, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, બધા જ વિડીયો ફ્રી છે, રેડી? ત્યાંથી તમે જોઈ શકશો. ઇન શોર્ટ મિત્રો, આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને પણ તમે જાણ કરી શકો છો. ચાલો, પાંચમો સવાલ છે, જ્યારે મિશ્રણમાં રહેલા વજનમાં ભારે ઘટક તેમાં પાણી ઉમેર્યા પાણી ઉમેર્યા બાદ તે નીચે બેસી જાય તે પદ્ધતિને શું કહેવાય મિત્રો? તેનો જવાબ આવશે મિત્રો નિતારણ.
છઠ્ઠો સવાલ, નીચેના પૈકી કયું પ્રોટીનનું કાર્ય છે? તેમાં જવાબ આવશે મિત્રો શરીરની વૃદ્ધિ અને સમારકામ માટે. નીચેના પૈકી કયું કાર્બોદિતનું કાર્ય છે? તેનો જવાબ આવશે શક્તિ પ્રદાન કરવાનું. સ્કર્વી રોગનું ચિહ્ન કયું છે? તો કે પેઢામાંથી લોહી નીકળવું. આ શું છે? તો કે સ્કર્વી રોગનું ચિહ્ન છે. ચાલો નવમો પ્રશ્ન, નીચેનામાંથી કયો પદાર્થ ચળકતો પદાર્થ છે? તો કે સ્ટીલની ચમચી. આપણા શરીરમાં કાર્યોમાં કોની મહત્વની ભૂમિકા છે? તો કે ઉપરોક્ત તમામ. નીચેના પૈકી કયો પદાર્થ પારભાષક છે? તેમાં આવશે દૂધિયો કાચ. નીચેનામાંથી કયો અપારદર્શક પદાર્થ છે? તો કે ઉપરના તમામ. ચાલો હવે આગળ વધીએ. પ્રશ્ન બી છે, સૂચના પ્રમાણે પ્રશ્નોના જવાબ આપો. નીચેના પદાર્થોમાંથી પાણીમાં તરતો પદાર્થ જુદો પાડો. તો કયું તરશે મિત્રો? હા, તો પાણીમાં તરતા હોય એવા, તો પાણીમાં તરતા હોય તો થર્મોકોલ તરશે ને, હા, અને પ્લાસ્ટિકનો દડો. ચાલો હવે તો ખાદ્ય પદાર્થોમાંથી ચરબીની હાજરી ધરાવતા પદાર્થોને અલગ કરો. તેમાં આવશે તલ અને મગફળી. નીચેનામાંથી અલગીકરણ પદ્ધતિમાંથી ઉપણવું પદ્ધતિને ઓળખાવો. તો કેમાં આવશે પેલું અનાજના દાણામાંથી ફોતરા છે દૂર કરવા, એને શું કહેવાય? ઉપણવું. રેડી? હા, પછી ચામાંથી ચાની ભૂકી દૂર કરવી એને ગાળણ કહેવાય. શું કહેવાય? ગાળણ. ગળણી લે. હા, પાણી અને તેલના મિશ્રણને અલગ કરવું એને પૃથ્થકરણ. રેડી? આવું કંઈક આવે ને. હા, અને સૂકી રેતીમાંથી લાકડાનો વહેર દૂર કરવા માટે ચાળણ. આ રીતના બધાના જો તમને જવાબ કહી દીધા, એટલે કોઈ બીજો પૂછાય તો તમને ખ્યાલ રહે. રેડી? ચાલો ચાલો પ્રશ્ન બે છે, અ આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. સુક્તાનનો રોગ વિટામિન કયા વિટામિનની ખામી થાય ભાઈ? તો વિટામિન ડી. મેદ સવિતા સ્વિતા પાછળ આપણા ભોજનમાં ખાલી જગ્યાની વધુ માત્રા જવાબદાર છે. તો કોની માત્રા વધારે જવાબદાર છે મિત્રો? ચરબી. ચાલો આગળ વધીએ. કયા વિટામિનની ઉણપથી હાડકાં પોચા અને વાંકા થઈ જાય છે? તો વિટામિન ડી. કઈ પ્રક્રિયાને કારણે ધાતુઓ પોતાની ચળકાટ ગુમાવી દે છે? તો કે હવા તથા ભેજ સાથેની પ્રક્રિયાને કારણે. મનીષ રેતીને પાણીમાં ઓગાળી શકતો નથી કારણ કે તેથી તેથી પાણીમાં અદ્રાવ્ય રેતી છે શું છે? પાણીમાં અદ્રાવ્ય છે. દુકાનદાર ચોકલેટ પારદર્શક બરણીમાં શા માટે રાખે છે? તો કે ભાઈ પારદર્શક બરણીમાં ચોકલેટ સ્પષ્ટ રીતે જોઈ શકાય તે માટે. સાતમો સવાલ, તેલ અને પાણી ભેગા થઈ ગયા હોય તો પણ સરળતાથી છૂટા પાડી શકાય કારણ કે બંને એકબીજામાં મિશ્રણ થતા નથી. સૂકી રેતી અને લાકડાના વહેરના હાથમાં હાથથી વીણીને અલગ શા માટે યોગ્ય રીતે નથી થઈ શકતા? શા માટે યોગ્ય નથી? તેમાં શું જવાબ આવશે? બંને પદાર્થોનું કદ સમાન હોય છે.
ચાલો નેક્સ્ટ શું છે? નવમો સવાલ, પાણીમાં મીઠું ઓગાળતા ઓગાળતા અમુક સમય બાદ પાણીમાં મીઠું શા માટે ઓગળતું નથી? તો કે મીઠાનું સંતૃપ્ત દ્રાવણ તૈયાર થઈ ગયું હોય એટલે ઓળખ ઓગળતું નથી. ચાલો, હા, વૈજ્ઞાનિક કારણો આપવાના છે, એની ચર્ચા આપણે આગળ કરીએ કે આનો જવાબ ક્યાંથી મેળવીશું, આપણે કઈ રીતના મેળવીએ. આપણે પહેલા ટૂંકા પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. ચાલો, પ્રશ્ન ત્રણ અ છે, નીચે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ જવાબ કરીને લખવાનો છે. તો સમતોલ આહાર માટે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તેમાં આવશે સી, ખોરાકના બધા જ પોષક દ્રવ્યો પૂરતા પ્રમાણમાં લેવા જોઈએ. એનિમિયા રોગ દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો કે ઘન, એનો જવાબ આવશે મિત્રો આયર્નયુક્ત ખોરાક છે એ લેવો જોઈએ. ત્રીજો પ્રશ્ન, પદાર્થના જૂથ બનાવવાના બનાવવા સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? તેમાં જવાબ આવશે મિત્રો અ, પદાર્થના ગુણધર્મોને ધ્યાનમાં રાખી સરખા ગુણધર્મો ધરાવતા પદાર્થને સાથે મૂકવા. કોઈ પદાર્થની આરપાર સ્પષ્ટપણે જોઈ ન શકાય તેવા પદાર્થને શું કહેવાય મિત્રો? તો પારભાષક પદાર્થ કહે છે. પાણીની વરાળનું તેના પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહેવાય મિત્રો? તો કે ઘનીભવન કહેવાય છે. ચાલો નેક્સ્ટ જોઈએ. પાણીનું વરાળમાં સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને શું કહેવાય? તો કે બાષ્પીભવન કહેવાય. ચલો આપણે સવાલની જવાબની ચર્ચા આપણે આગળ કરીએ. પહેલા ટૂંકા પ્રશ્નો બધા લઈ લઈએ. પ્રશ્ન ચાર આપ્યો છે, આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. ખાદ્ય પદાર્થમાં સ્ટાર્ચનું પરીક્ષણ કરવા તમે શું કરશો? તો કે ખાદ્ય પદાર્થ વત્તા આયોડિનનું મંદ દ્રાવણ. સોયાબીનના સોયાબીનમાં પ્રોટીનનું પરીક્ષણ કેવી રીતે કરશો? તો કે ખાદ્ય પદાર્થ વત્તા કોપર સલ્ફેટ વત્તા કોસ્ટિક સોડા. મિત્રો, આવી રીતના સંપૂર્ણ પાઠની સમજૂતી મેળવવી તો આપણી એપ્લિકેશનમાંથી ફ્રીમાં મેળવી શકશો, ફેનિલ સર દ્વારા સરસ મજાનું બાકી બધા વિષયનું છે. અને હજી જો તમારે પ્રથમ પરીક્ષાના પેપરો મેળવવાનું બાકી હોય તો મેળવી શકો અને સારી એવી તૈયારી કરી શકો છો. અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેં તમને જેમ જણાવ્યું એમ મળી પેઇડ કોર્સમાંથી મળી જશે. ચલો ત્રીજો પ્રશ્ન, બદામમાં ચરબીનું પરીક્ષણ કરવા માટે તમે શું કરશો મિત્રો? તો જવાબ આવશે બદામને કાગળ પર ઘસીશું. દાળ તથા ચોખામાંથી કેટલા વિટામિન તથા ખનિજ ક્ષાર દૂર ન થાય તે માટે શું કરવું? તો કે જવાબ આવશે મિત્રો વારંવાર ધોઈ નહીં ધોઈશું નહીં. લોખંડ અને વાદળી લોખંડ અને વાદળી આ બે પદાર્થો પૈકી કયો પદાર્થ સખત અને તે ન તમે કહી શક કઈ કઈ રીતે નક્કી કરશો? હા, તેને છે, આ ભેગું છે બધું. ચલો તો જવાબ શું આવશે મિત્રો? દબાવીને. છઠ્ઠો પ્રશ્ન, મીઠું પાણીમાં દ્રાવ્ય છે એમ તમે કેવી રીતે નક્કી કરશો? તેનો જવાબ આવશે મિત્રો, પાણીમાં અદૃશ્ય થઈ જાય એ આધારે. ખરબચડો પદાર્થ છે એમ તમે કેવી રીતે નક્કી કરશો? તો કે સ્પર્શ કરીને. તમે તમને આપેલ કાગળને પારિભાષિક પારિભાષક બનાવવા તમે શું કરશો? તેનો જવાબ આવશે મિત્રો, કાગળ પર તેલ લગાડીશું. નેક્સ્ટ આગળ વધીએ, નવમો પ્રશ્ન, ચામાંથી ચાની ભૂકી કેવી રીતે અલગ કરશો? તો કે એનો જવાબ આવશે મિત્રો, ગાળી ગરણી વડે ગાળીને અલગ કરશો. દસમો સવાલ છે, નળમાંથી આવતા ડહોળા પાણીને તમે કેવી રીતે શુદ્ધ કરશો? તો કે નિતારણથી. મીઠાના સંતૃપ્ત દ્રાવણમાં મીઠું વધુ મીઠું ઓગાળવા તમે શું કરશો? તો કે ગરમ કરીને. દરિયાના પાણીમાંથી મીઠું કેવી રીતે મેળવશો? તો કે બાષ્પીભવન દ્વારા તમે મેળવીશો. તો આ રીતના એમના જવાબ થશે. નેક્સ્ટ, આ મોટા પ્રશ્નની જે આપણે ચર્ચા કરી એની મિત્રો આપણે ટૂંક સમયમાં ફરીથી આખો વિડીયો મૂકીશું. ટૂંક સમયમાં આખો ફરીથી વિડીયો આવશે આપણી ચેનલમાં, એ બધા જ પ્રશ્નોનું ટાઈપિંગ સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેથી કરીને તમે સરળતાથી બધા જ જવાબો છે એ સારી રીતે લખી શકો. કેમ કે આમના બધા પ્રશ્નોના જવાબ લખવા અત્યારે શક્ય નથી, સાથે સાથે ટાઈપિંગ સાથે આપણે મૂકીશું. અને હા, તમને જે પીડીએફ કીધી એમાં પીડીએફમાં તો મિત્રો આપણી એપ્લિકેશનમાં જઈને પીડીએફમાં પેઇડ કોર્સમાં જશો તો ત્યાંથી તમને સંપૂર્ણ સોલ્યુશન મળી જ જશે. રેડી? હા, અને રીતના પ્રથમ પરીક્ષાના પેપર પણ મળી જશે. તો ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને જો હજી તમે પીડીએફ ડાઉનલોડ એપ્લિકેશન ડાઉનલોડ ના કર્યું તો ડાઉનલોડ રાખો અને તમારા મિત્રોને પણ તમે શેર કરી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત.